આખરે વિશ્વાસ જીત્યો. ખંડ નિરીક્ષકની ભૂલના કારણે અંકિશા ધોરણ દસમાં નપાસ થઈ હતી અને છેવટે તપાસ બાદ પાસ કરાઈ. છોટાઉદેપુર જિલ્લાની દીકરીને નજીવી ભૂલના કારણે તે નાપાસ જાહેર કરાતા દીકરી ખૂબ નાસીપાસ થઈ હતી અને તેના પરિણામને લઈને અસ્પષ્ટતા સર્જાઈ હતી અને તેનું ભવિષ્ય સંશયમાં હતું. છોટાઉદેપુર જિલ્લાની નસવાડી વિસ્તારની વિદ્યાર્થીની અંકિશા પરમારને ન્યાય મળ્યો છે. ધોરણ દસની પરીક્ષામાં બેઠક નંબરની ભૂલના કારણે તેને નાપાસ કરવામાં આવ્યા હતા. અંકિશાએ પોતાની બેઠક નંબર તોતેરના બદલે એકોતેર પરથી પરીક્ષા આપી હતી. આ ભૂલના કારણે તેને ગેરહાજર જાહેર કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાને તપાસનો આદેશ આપ્યા હતા. શિક્ષણ વિભાગે વિદ્યાર્થીનીના તમામ પેપરની ચકાસણી કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે અંકિશા પરીક્ષામાં પાસ થઈ છે. મંત્રીએ તેને સાચું પરિણામ સોંપ્યું છે. વિદ્યાર્થીનીને ધોરણ અગિયારમાં પ્રવેશ માટેની તમામ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. સંબંધિત ખંડ નિરીક્ષકને ડીઓ દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. રાજ્યમંત્રીએ ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે માટે તકેદારી રાખવાની સૂચના પણ આપી હતી. અંકિશા અને તેના પરિવારે ઝડપી ન્યાય માટે રાજ્ય સરકારને આભાર માન્યો હતો.
નમસ્તે. ધોરણ દસ અને બારની પરીક્ષા પૂર્ણ થતાં દસમા ધોરણના રિઝલ્ટમાં દીકરી ઊભી છે બાજુમાં, એમનું નામ છે અંકિશાબેન. તેઓ એસબી સોલંકી નનસાડી સ્કૂલમાં ભણી રહ્યા છે. એમને પરીક્ષા આપી, પરંતુ પરીક્ષા આપવા જતી વખતે એ બીજા નંબર પર બેસી ગયા અને એ રોલ નંબર એમણે એ લખી નાખ્યો જ્યાં ગેરહાજર સ્ટુડન્ટ્સ હતો, અને આખી પરીક્ષા એમણે આપી દીધી. પરિણામ આવતા અંકિશાબેનના પરિણામ માર્કશીટ ઝીરો ઝીરો આવી. આ વાત મેં અમારા અમારા ધ્યાને આવી અને આદરણીય સીએમ સાહેબના ધ્યાને પણ આવી. ટીવી મીડિયાની અંદર બધા જ હસતા ખેલતા હતા, પરંતુ નાનકડી અંકિશાબેન ખૂબ રડતા હતા, કારણ કે એમનું રિઝલ્ટ ઝીરો ઝીરો આવ્યું. એમને એમણે પરીક્ષા આપી હતી. આ ન્યૂઝ જોઈ આદરણીય સીએમ સાહેબે પણ મને સૂચના આપી હતી. મેં મારા અધિકારી મિત્ર સાથે પણ વાતચીત કરી, તપાસ કર્યો તો તપાસમાં દીકરીએ ખરેખર પરીક્ષા આપી હતી, પરંતુ બીજાના નંબર લખવાથી, જે એબસન્ટ સ્ટુડન્ટ્સ હતો એમના નંબર લખવાથી એ એ ઝીરો ઝીરો એમના માર્ક આવ્યા. અમે આ બધો સુધારો અમારા અધિકારીની જાગૃતતાથી કર્યો, પરંતુ જે શિક્ષણ વિભાગ દ્વારા સરસ રીતે પરીક્ષા લેવાની એક પણ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો, ત્યારે અહીંયા જે સુપરવાઇઝર તરીકે કામ કરતા અમારા જ કર્મચારીની પણ ગલતી છે અને એમને પણ શોકોઝની નોટિસ ફટકારવામાં આવી છે. અને ક્યારે પણ આ એક દીકરો કે દીકરી અમારા માટે મહામૂલું છે. આ ધન કહીએ કે માનવતા કહીએ, આ બધું અમારા માટે ખૂબ કિંમતી છે. આ દીકરીના જ્યારે એમના હાથમાં ઝીરો ઝીરો રિઝલ્ટ આવ્યું છે ત્યારે એમની મનોવ્યથા ખૂબ ખરાબ થઈ છે. મેં ટીવી સ્ક્રીન અને મીડિયામાં પણ આ જોયું હતું. મીડિયાવાળા મિત્રો પણ, કારણ કે નાના ગામમાં રહે છે, અહીંયા સુધી પહોંચતા એને ખબર પણ ના પડે. આ આ સમયે મીડિયાના પણ ખૂબ પોઝિટિવ રોલ રહ્યો અમારા માટે. આ નેગેટિવ પહેલાં નહોતા, ભણશે કેમ gujarat વગેરે અમારા ઉપર કટાક્ષ પણ કર્યા. આ કટાક્ષ યોગ્ય હતા, અમે સ્વીકારીએ છીએ. આ ક્ષતિ અમારા એક અધિકારીએ પણ કરેલી હતી, એમને પણ શોકોઝ નોટિસ આપી છે. અને હું કોઈના ઉપર ઢોળવા નથી માંગતો, શિક્ષણ વિભાગનો જવાબદાર વડો છું, આ જવાબદારી મારી છે. ક્ષતિ પણ છે એ પણ અમારી છે અને સ્વીકારી એમને પાસનું સર્ટિફિકેટ આજે દીકરીને મેં આપી દીધું છે. અને આવનારા સમયમાં આવી ક્ષતિ ન થાય જાગૃતતા પણ કરીશું. જે ભૂલ કરી છે એમને શોકોઝની નોટિસ આપીશું. આ પ્રસંગે મને આનંદનો એ આનંદ એવા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક નાનકડી દીકરી માટે પણ કેટલી સંવેદના રાખે છે કે ટીવી ન્યૂઝ જોઈને શિક્ષણ વિભાગમાં મને જાણ કરે કે તમે આ જોઈ લો, એક દીકરીનું શું થયું છે. સાહેબ, આ મુખ્યમંત્રી આપણા છે, આપણી આ સરકાર છે કે અંત્યોદય સુધી નાનામાં નાના દીકરા દીકરી કે અન્ય લોકો માટે જાગૃત છે. અમને વિશ્વાસ છે, અમારા અધિકારીઓ ખૂબ સારી મહેનત કરી છે, સારા પરિણામ પ્રાપ્ત.